એ સુરેશભાઈ, હું પણ કોકની કારમાં આ નળિયું ભરાઈને વરગા સાવ.
પણ આ કાર તમારી બગડી નહીં જાય ભાઈ, અને એવરેજ વધી જશે, ધુમાડો બંધ થઈ જાય.
હું તમારો બંધ થઈ જાય આમાં?
તમારે વાહન ખરાબ થાય એટલે ગેરેજ વાળા પાસે જવાનું, એન્જિન ખોલાવાનું, ફિલ્ટર સાફ કરાવવાનું. આ એન્જિન નહીં ખોલાવાનું. જર્મન ટેકનોલોજી નું મશીન આવી ગયું છે. આમાંથી માત્ર એન્જિનમાં નળી એક લગાવી દઈએ એટલે આખું એન્જિન કાર્બન ક્લીન કરી નાખે છે. તમારું એન્જિન દબાતું હોય એ દબાય નહીં, આખું ક્લીન કરી નાખે, કચરો બધો નીકળી જાય અને એવરેજમાં વધારો થાય, પિકઅપમાં વધારો થાય. હવે આનાથી વધારે ફાયદો શું જોઈએ છે?
ફાયદો પેલા ખબર તો હોવી જોઈએ ને, તમે પેલા કયો.
હવે પડી ગઈ ને ખબર?
હવે ખબર પડી હો ભાઈ.
તો હવે ચિંતા નહીં કરવાની. તમારી પાસે કોઈ પણ ફોર વ્હીલ હોય,
હવે ચિંતા ન કરી. હવે મારી પાસે બીજી જીપ મેરિડિયન છે મારી પાસે, તો તો ઈ લઈ આવો અહીંયા.
બધી લઈ આવજો. અને નવસો રૂપિયામાં તમને અહીંયા ક્લીન કરી દેશે. અને તમારી પાસે ટુ વ્હીલ હોય તો ટુ વ્હીલ ના માત્ર અઢીસો રૂપિયા.
નવસો માં આટલા બધા ફાયદા?
આટલા બધા. અને ટુ વ્હીલ ના માત્ર અઢીસો. અને ટ્રેક્ટર હશે ને, જે તમારા ગામડે મશીન લઈને તમારા ગામડે ક્લીન કરી દેશે. અને તમારે કોઈ વ્યક્તિને જો આવી રીતે ક્લીન કરાવવું હોય તો ભાઈ એક જ જગ્યાએ પહોંચી જવાનું. લોકેશન અને નંબર ડિસ્પ્લે ઉપર આપેલો જ છે.